सुरत कलेक्टर आवेदन पत्र हाल मारी लेंस कंपनी हजीरेना पावर स्टेशन माती निकरती फ्लाई एश चोकस मार्फतेच આપવામાં આવે છે જેના કારણે નાના મેન્યુફેક્ચર્સને ફ્લાય એશ સમયસર કે યોગ્ય દરે મળતી નથી પરિણામે સ્થાનિક નાના ઉત્પાદકોને ફ્લાય એશ સમયસર કે યોગ્ય દરે ઉપલબ્ધ થતી નથી તેમજ પાંચસો ટકા ઊંચા દરે માર્કેટમાં કાળાબજારી કરવામાં આવી છે જેનાથી અમારા ઉત્પાદન ખર્ચમાં વધારો થાય છે અને માર્કેટમાં સ્પર્ધા કરવી મુશ્કેલ બને છે સુરત શહેર જિલ્લામાં હાલ અંદાજે ચારસો ઈટ પબ્લિક બ્રિક્સ ઉત્પાદન કરનાર કારખાના કાર્યરત છે આ સાથે આશરે વીસ હજારથી પચીસ હજાર મજૂરી તેમજ અનેક પરિવારોની રોજગારી સીધી રીતે જોડાયેલી છે જો સ્થાનિક ઉત્પાદકોની ફ્લાઇ એશ નજીકમાંથી સરળતાથી ઉપલબ્ધ ન થાય તો આવનાર સમયમાં આ તમામ કારખાનાઓ લઘુ ઉદ્યોગો બંધ થવાના આરે છે અને હજારો લોકોની રોજગારી છીનવાઈ જવાના આરે છે જો આમ થશે તો સામાજિક અને આર્થિક અસ્થિરતા ઊભી થશે બોલો મારું નામ રાજેશભાઈ રમાણી છે દક્ષિણ ગુજરાત ફ્લાય બ્રિક્સ મેન્યુફેક્ચર વેલફેર એસોસિએશન તરફથી અમારી રજૂઆત એવી છે કે કલેક્ટર સાહેબને રિલાયન્સ કંપની જે નિયમોનું ઉલ્લંઘન કરી રહી છે અને ફ્લાયસ અમને લોકલ ઉદ્યોગકારોને ના આપીને ત્રણસો કિલોમીટર દૂર સપ્લાય થયો છે જે સદંતર નિયમ વિરુદ્ધ છે અને આ ફ્લાયસ મહારાષ્ટ્ર રાજસ્થાન અને એમપી આ રાજ્યોમાં સપ્લાય થાય છે પણ અમને લોકલ લોકોને સપ્લાય મળતી નથી અને પાંચસો ટકા ઊંચા દરે અમને રેટ ઓફર કરવામાં આવે છે જે એજન્સીને ટેન્ડર આપવામાં આવ્યું છે અને આ રિલાયન્સ કંપની અને જે એજન્સીને ટેન્ડર આપ્યું છે બંને મોનોપોલી એક્ટનું ઉલ્લંઘન કરી રહ્યા છે અમે સુરત જિલ્લામાં અલગ અલગ જગ્યાએ અમે ફ્લાયસ બ્રિક્સ નું મેન્યુફેક્ચર કરીએ છીએ કારખાના છે અમારા અમારી રજૂઆત ઉપર